સહજાનંદ સ્વામી મહારાજની જય, hariprasad swami મહારાજની જય, atmiya સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય. Ghatkopar ની ધરતી પર તમારા બધા દર્શન કરીને ખૂબ આનંદ થયો. પ્રેઝન્ટેશનના માધ્યમથી આપણને જાણવા મળ્યું કે guruhari સ્વામીજીએ અઠ્યાવીસ વર્ષ પહેલાં Ghatkopar ની ધરતી પરથી પોતાના કાર્યની શરૂઆત કરી. બહુ સંસ્કારી ધરતી કહેવાય. સંત ધરતીને પસંદ કરે એ સંસ્કારી ધરતી કહેવાય. સ્વામીજીએ ધરતીને પસંદ કરી. અહીંથી બોમ્બેના સત્સંગની શરૂઆત સ્વામીજીએ કરી. ભક્તિ સ્વામીએ સરસ વાત કરી. સત્સંગ કરવું કોઈને ગમતો નથી. ભગવાન સ્વામિનારાયણના વારસદાર ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની કથા વાર્તામાં એક વાત કરી છે.
ભગવાનને માર્ગે ચાલે કોઈને ગમતું નથી. ઘરના માણસો નથી ગમતું, નાતીલાને નથી ગમતું, સગા સંબંધીને નથી ગમતું, એક જીવને જ ગમે છે. આ નવી વાત નથી, પ્રહલાદના વખતની વાત છે. ભક્ત પ્રહલાદનું નામ આપણે સાંભળ્યું છે. એ ભગવાનનું નામ લેતો હતો તો એમના ફાધર હિરણ્યકશિપુ એને નામ બંધ કરવા માટે પ્રયત્ન કર્યો, તો ભગવાન નામ લેવાનું બંધ કર. એ ના જોઈએ. એને પોતાની શક્તિની તાકાતની ગૌરવ હતો કે હું આટલો બધો શક્તિશાળી છું. ત્રણ લોકમાં રાજ કરતા હતા. કેટલા લોકમાં? ત્રિલોકીના રાજા કહેવાતા. એટલે એને પોતાની શક્તિનો ગૌરવ કે હું જ જગતનો ભગવાન છું, તું ભગવાન નામ લેવાનું બંધ કર. પણ પ્રહલાદે બંધ ના કર્યું. એને મારી નાખવા માટે ખૂબ પ્રયત્ન કર્યા. હાથીના પગ નીચે દબાઈ દેવા માટે પ્રયત્ન કર્યો, પર્વત ઉપરથી પછાડીને મારી નાખવા માટે પ્રયત્ન કર્યો. છેલ્લે આપણને ખબર છે કે થાંભલામાં ગરમ થાંભલો કરાવી અને એને બાથ ભરાવી અને કે ત્યાં ત્યાં ઉગડી જાય એવા સંકલ્પથી એને થાંભલામાં ભેટવાનું કહ્યું. પ્રહલાદને ભરોસો હતો, ભગવાનનો ભરોસો હતો. ભક્તિ સાહેબ વાત કરી, ભરોસો કામ કરે. જેની પર તમને વિશ્વાસ હોય વિશ્વાસ કામ કરે. ભગવાનમાં પણ વિશ્વાસ જોઈએ, વિશ્વાસ ના હોય તો કામ ના થાય. ગુજરાતીમાં કહેવત છે કે જેને જેનો આશરો એને એની લાજ. નાનું છોકરું આપણે ઘેર જન્મ્યું હોય એ કોઈ કહેતું નહીં કે પપ્પા મારા માટે કપડાં લાવી આપો, કે છે. સ્કૂલે જાય તો નહીં કહેતું મારા માટે પુસ્તકો લાવી આપો કે સ્કૂલ બેગ લાવી આપો. આપણે ઘેર જન્મ્યું છે એટલે આપણે એની જવાબદારી લેવી પડે. એમ જેને જેનો આશરો એને એની લાજ. એમ આપણે ભગવાનના આશરે બેસીએ તો ભગવાન આપણી બધી ચિંતા કરે. વિશ્વાસ જોઈએ. પ્રહલાદને વિશ્વાસ હતો ભગવાનમાં. પ્રહલાદને મારી નાખવા માટે એમની સગી બેન પ્રહલાદના ફોઈ હોલિકા, આ હોળીનો અવસર આવશે હવે મહિના પછી, એ હોલિકા એને વરદાન હતું કે એને અગ્નિ બાળી શકે નહીં, અગ્નિ બાળી શકે નહીં. એટલે એના પિતાશ્રીએ કહ્યું કે બેન, તને તો ભગવાનનું વરદાન છે, તું સતી છું, તને અગ્નિ બાળવાનું નથી, તો તારા ભાઈને ખોળામાં લઈ તું બેસી જા કે એ બળી જાય, તું તો બળવાની છો નહીં કે. પણ પ્રહલાદ ભગત હતો, પ્રહલાદ ભગવાનનો ભગત હતો અને ભજન કરતો હતો, ભગવાનમાં વિશ્વાસ હતો કે ભગવાન મારું અહિત કરશે નહીં. એટલે પ્રહલાદને લઈ અને હોલિકા હોળીની અંદર બેસી જાય છે, હોળીને સળગાવે છે, તો પ્રહલાદ બચી જાય છે અને હોલિકા સળગી જાય છે. ત્યારથી આપણે હોળી મનાવીએ છીએ. આ હોળીનો ઇતિહાસ છે આખો. હોલિકા નામ હતું હિરણ્યકશ્યપની બહેનનું, એટલે હોલિકા બળી ગઈ અને પ્રહલાદ બચી ગયો. ભગવાનના ભક્તનો દ્રોહ કરે તો ભગવાન રક્ષા ન કરે હો. બાકી વરદાન હતા, ભગવાન તરફથી જ વરદાન હતા. હોલિકાને ભગવાનના જ વરદાન હતા કે તને અગ્નિ બાળી શકે નહીં, પણ છતાં ભગતનો દ્રોહ કર્યો તો હોલિકા બળી ગઈ. હિરણ્યકશિપુ જે હતા એને પણ ભગવાનના વરદાન હતા. એને ભગવાન પાસે વરદાન માગેલું કે હું દિવસે ન મરું, રાતે ન મરું. તો ક્યારે મરે? મોત આવે કાં દિવસે આવે કાં રાતે આવે. દિવસે ન મરું, રાતે ન મરું. માણસ મારે નહીં કે ઢોર ન મારે, પશુ ન મારે કે માનવ ન મારે.
કોઈ હથિયારથી મારું મોત ના થાય. તો દરેક જેમાં જન્મે છે ધરતી પર એનું મોત તો હોય જ. આ આટલા પાંચથી છ વરદાન એના હતા જે માણસ ન મારે, ઢોર ન મારે, રાતે ન મરે, દિવસે ન મરે, કોઈ હથિયારથી ન મરે, ઘરમાં ન મરે કે બહાર ન મરે. મોત થાય તો કાં ક્યાં થાય? ક્યાં ઘરમાં થાય, ક્યાં બહાર થાય. એટલા બધા વરદાન લઈને ફરનાર હિરણ્યકશિપુ પણ ભગવાનના ભક્તોનો દ્રોહ કર્યો તો ભગવાને થાંભલામાંથી પ્રગટ થયા. કયું રૂપ લીધું? નરસિંહ અવતાર. નર અને સિંહ, માણસ બી ખરા અને લાયન. રાતે ન મરે, દિવસે ન મરે, સંધ્યા સમય માર્યા. ઘરમાં ન મરે, બહાર ન મરે, ઉમરા વચ્ચે માર્યા, નખથી માર્યા, કોઈ હથિયાર ના વાપર્યું ભગવાન. ભગવાનના ભક્તોનો દ્રોહ કરે તો ભગવાન એની રક્ષા ન કરે. અને પ્રહલાદ ભગત હતા એવા, એને ભગવાનમાં વિશ્વાસ હતો. તો વિશ્વાસ મેઇન વસ્તુ છે, વિશ્વાસ. આપણે વિશ્વાસ કેળવવો છે. વિશ્વાસ આવા ભક્તિ સાંઈ જેવા સંત, હરિપ્રિય સાંઈ જેવા સંત, એવા સંતો સાથેની મૈત્રી હોય તો વિશ્વાસ દ્રઢ થાય. જેને જેને વિશ્વાસ મૂક્યો છે એનું કાર્ય ભગવાને કર્યું છે. એટલે વિશ્વાસ દ્રઢ કરવાનો, ભગવાનના વચન વિશે વિશ્વાસ. ભક્તિ સાંઈએ કહ્યું કે નિશ્ચિંતાને નિર્ભયતા પ્રગટાવે. આ કળિયુગમાં નિશ્ચિંતાથી જીવવું એ સામાન્ય વસ્તુ નથી. આશરો હોય તો નિશ્ચિંતા રહે. અમારે એક દીકરાને કેન્સર થયેલું.
બરોડામાં એક ડૉક્ટર પાસે ચેકઅપ માટે લઈ ગયા. ડૉક્ટર અંગત હતા. સમજી કે હું સાથે આવું કે. એ ડૉક્ટરે કહ્યું કે દીકરાને તમે ચેકઅપ કરો. એટલે ડૉક્ટરે ચેકઅપ કર્યા, પછી એને કેન્સર જેવું લાગ્યું એટલે ડૉક્ટરે દીકરાને તો ન કહ્યું. પછી સ્વામીજી કે સ્વામીજી એક મિનિટ તમને મારે મળવું છે. સ્વામીજીને બોલાયા કે સ્વામીજી દીકરાને કેન્સર છે. કે ડૉક્ટર પેશન્ટને ડાયરેક્ટ કહેતા ગભરાય કે વિચારમાં જતો રહે, કેન્સલ એટલે કેન્સલ, ગયા એટલે ગયા, એવું થઈ જાય ને. એટલે ડૉક્ટરે દીકરાને ના કહ્યું પણ સ્વામીજીને વાત કરી કે સ્વામીજી દીકરાને કેન્સર છે. એટલે રૂમમાંથી બહાર નીકળ્યા સ્વામીજી, દીકરો બહાર બેઠો હતો. સ્વામીજી કે તને ખબર છે તને શાનો રોગ થયો છે? સ્વામીજી એ દીકરાને પૂછે છે. તો પછી સ્વામી કે તને તો કેન્સર છે, હવે તમે જવા નાખીએ, હવે પ્રાણાધાર પુરુષો જાવ કે તો શું થાય આપણને? સ્વામીજી શું કે તમને તો કેન્સર ડિટેક્ટ થયું છે અને તમે હવે જવાના, થોડા દિવસના મહેમાન છો કે. એટલે દીકરાએ જે જવાબ આપ્યો ને એ નિષ્ઠા, એ નિશ્ચિંતા. દીકરાએ કહ્યું જીવતાય તમારી ગોદમાં છે અને મર્યા પછી પણ તમારી ગોદમાં જ રહેવાનું છે. એ નિશ્ચિંતા પ્રગટાવે કોણ? એ દીકરો કેન્સર હોવા છતાં પણ એ પછી ચાલીસ વર્ષ જીવો. કેટલા વર્ષ? ચાલીસ વર્ષ જીવો. એ વિશ્વાસ છે. વિશ્વાસ વગર નિશ્ચિંતા પ્રગટે નહીં. એવી નિશ્ચિંતા પ્રગટાવે છે આપણા જીવનમાં. બીજી વાત કરી ભક્તિ સ્વામીએ કે આપણને અંત અવસ્થાએ દર્શન દઈને તેડવા આવે. યોગીજી મહારાજ કહેતા એક વાત કરી, અઠવાડિક સભાની વાત કરી ભક્તિ સ્વામીએ. એનું સૂત્ર છે ભક્તિ સ્વામીનું કે પ્રાણ જાય પણ સભા ના જાય. શું? પ્રાણ જાય પણ સભા ના જાય. એ સ્લોગન છે બોમ્બેના યુવક મંડળનું. દીકરાઓ રેગ્યુલર સભા રીતે કરે છે.
એક વખત અહીં સભાનું આયોજન હતું, વરસાદની સિઝન, જ્યાં સભા ભરતા હોય એ જગ્યાએ જ પાણી ભરાયું હતું, બેસવાની કોઈ જગ્યા જ વ્યવસ્થા જ નહોતી. એટલે રવિવારનો દિવસ, સભાનો દિવસ, આજે જેમ રવિવાર છે, દીકરાઓ બધા આવ્યા, જોયું પાણી છે. નિષ્કામભાઈ જેવા કાર્યકર્તાએ વિચાર્યું કે બધાને પાણીમાં ઊભા રાખવા એના કરતાં થોડી વાર ધૂન ભજન કરી બધાને ઘેરે મોકલી દઈએ. ધૂન ભજન થઈ, પછી એનાઉન્સ કર્યું કે આજે બેસવાની વ્યવસ્થા નથી, તો આપણે ઘેરે જઈએ, અત્યારે આ સભા આપણી અહીંયા આપણે પૂરી કરીએ છીએ. તો દીકરાઓએ કહ્યું કે રોજ તો બેસીને સભા કરતા હોય છે, આજે ઊભા ઊભા કરીએ કે દોઢ કલાક પાણીમાં ઊભા ઊભા સભા કરી. એનું નામ કહેવાય પ્રાણ જાય પણ સભા ના જાય. એ સભાનું મહત્ત્વ ભક્તિ સ્વામી આપણને સમજાયું કે સભાથી કેટલા ફાયદા થાય છે. ત્રણ દીકરાઓના અનુભવ પ્રસંગો આપણને મળ્યા, જીવન પરિવર્તન થાય. સંતોનો કોઈ સ્વાર્થ નથી. ભક્તિ સ્વામી હરિપ્રિય સ્વામી આવે છે અને કોઈ સ્વાર્થ નથી, એના આપણી પાસે કશું જોઈતું નથી. આપણે સુખી થઈએ ને સ્વામીજીની એક ભાવના છે કે જે કોઈ યોગમાં આવે એ ભગવાનના બળે જીવતા થાય અને એની યાત્રા ભગવાન તરફ ચાલતી થાય, એવી એક ભાવનાથી સ્વામીજીએ આ યુવા પ્રવૃત્તિ ચાલુ કરી છે. એટલે અઠવાડિક સભાનું એટલું મહત્ત્વ છે અને સભામાં રેગ્યુલર હોય એની તનની, મનની, ધનની અને આત્માની બધી જવાબદારી ભગવાન લે. સભાનો ટાઈમ કેટલો હોય? કલાક દોઢ કલાક હોય. હવે સંતો આવ્યો હોય ત્યારે બે અઢી કલાક થાય, કદાચ ત્રણ કલાક થાય, પણ રેગ્યુલર સભા જે ભરતા હોય કાર્યકર્તાઓ એ કલાક દોઢ કલાકની હોય. અઠવાડિયે એક જ કલાક એક સભા હોય ખાલી. તો એ દોઢ કલાકની સભા અઠવાડિયાના કલાકો ગણીએ તો કેટલા થાય? ચોવીસ કલાકનો દિવસ અને સાત દિવસનું અઠવાડિયું, ચોવીસ ગુણ્યા સાત એકસો અડસઠ કલાક થાય. એકસો અડસઠ કલાકમાંથી કલાક દોઢ કલાક કાઢીએ કેટલા ટકા થાય? બધા તો બિઝનેસમેન છો, ભણેલા છો, એક ટકો પૂરો થતો નથી. ખાલી એક જ ટકો ભગવાન તરફ ચાલવાનો સંકલ્પ કરીએ તો આપણી તનથી, મનથી, ધનથી, આત્માથી બધી રીતે રક્ષા કરે.
એટલે આ ડીલ સસ્તું કે મોંઘું? એક ટકો ભગવાન તરફ ચાલે, સો ટકા આપણી જવાબદારી લે. એટલે અહીં બોમ્બેમાં બધા જ પરાઓમાં સભાઓ ચાલે છે, તો આપણે સભામાં જવું છે. આપણે પણ દરેક વ્યક્તિ જન્મે છે ત્યાંથી સુખી થવા માટે પ્રયત્ન કરે છે, પણ સાચું સુખ શું છે કોઈને ખબર નથી. પણ એ બધી રીતે સુખી થવું હોય તો માધ્યમ સરસ છે. તો આપણે અઠવાડિક સભા કરવી છે. સ્વામીજીએ બે હજાર વીસનો ઉત્સવ હતો બરોડાની ધરતી પર, બે લાખ જેટલા ભક્તો હતા. એમાં સ્વામીજીએ આશીર્વાદ આપતા કહ્યું હતું કે તમે બધા આવ્યા છો, ખૂબ નસીબદાર છો કે કે અંત અવસ્થાએ ભગવાન તમને દર્શન દઈને તેડવા આવશે. કે પછી એક વાક્ય બોલ્યા પણ કે જ્યારે ભગવાન તેડવા આવે ને ત્યારે ના નહીં પાડતા. શું કહ્યું? ભગવાન તેડવા આવે ત્યારે ના નહીં પાડતા. કે આપણો સ્વભાવ છે ને કે માયાથી બંધાયેલા છીએ, એટલે માયાને લઈને કોઈ સાથે એવું હેત હોય કે લાગણી હોય તો એને લઈને આપણને વિચાર આવે કે હજુ થોડું રહીએ. દેહમાં કશું હોય નહીં પણ છતાં રહેવાના સંકલ્પ થયા કરતા હોય. વાસના હોય, દીકરામાં હેત હોય, દીકરીમાં હેત હોય, જવાનું મન ના થાય. એટલે સ્વામીજીએ કહ્યું કે તમને ભગવાન તેડવા હતા ના નહીં પાડતા. વડોદરામાં એક પ્રસંગ બનેલો, એક વડીલને ત્રણ દીકરાઓ, વડીલની ઉંમર થયેલી ને છેલ્લે પથારી વશ હતા. દીકરાઓને સેવા કરવી પડે, એક દીકરા કન્ટિન્યુએશન સાથે ચોવીસ કલાક રહેવું પડે. પથારીમાં જ ટોયલેટ અને યુરિન બધું પથારીમાં જ કરતા હતા અને ખાવાનું પણ પથારીમાં જ. પાંચ છ મહિનાથી આવી પરિસ્થિતિ હતી. એટલે દીકરાએ થયું કે ચાલો સ્વામીજીને પ્રાર્થના કરીએ કે સ્વામીજી કૃપા કરો અને ડોહાને ધામમાં લઈ જાઓ. કે એટલે ત્રણેય ભાઈઓ ભેગા થઈને સ્વામીજી પાસે પ્રાર્થના કરવા માટે આવ્યા કે સ્વામીજી આખી પરિસ્થિતિનું વર્ણન કર્યું કે સ્વામી છ મહિનાથી બાપા પથારીમાં છે, ખાવાનું પથારીમાં, સંડાસની પથારીમાં, બાથરૂમ બી પથારીમાં જ કરે છે અને હવે એને બહુ પીડાય છે, તો તમે વહેલી તકે એને ધામમાં લઈ જાઓ.
સ્વામી કે સારું, પ્રાર્થના કરીશું, પણ કે પછી સ્વામી બીજું કંઈ બોલ્યા નહીં. મહિનો થયો પછી ફરી પેલા દીકરા પાછા આવ્યા. સ્વામીજી કે સ્વામીજી દાદાને તમે ધામમાં લઈ જાઓ. કે સ્વામી કે હું ઘેર એકવાર આવીશ, પછી આપણે ત્યાં તમને વાત કરું. કે પછી પંદર દિવસ પછી સ્વામીજી ઘેરે ગયા અને ઘરમાં બેઠા ત્રણેય ભાઈઓ સ્વામીજી આગળ આવીને બેસી ગયા. એક રૂમમાં દાદાનો ખાટલો હતો. પછી દીકરાએ પ્રાર્થના કરી કે સ્વામી આપે કહ્યું તો ઘેર આવીને હું કહીશ ક્યારે ધામમાં લઈ જઈશું એમ. સ્વામી કે તમારી વાત સાચી, પણ કે જેને ધામમાં જવું છે એને તો પૂછો કે દાદા ભગવાનના ધામમાં જવું છે, પૂછાવો જાઓ. કે દીકરાને એવું કે બાપા બીમાર જ છે અને પથારીમાં જ બધું કરે છે ને દુઃખી થાય છે, ના થોડા પડવાના છે. ત્રણેય દીકરાઓ ઉમંગથી બાપા પાસે ગયા કે એમાં બે પરણેલા હતા અને એક પરણ્યા વગરનો બાકી હતો હજુ. દીકરાએ પૂછ્યું કે બાપા કે સ્વામીજી પૂછાય છે ભગવાનના ધામમાં જવું છે કે? તો બાપા કે આ છેલ્લો દીકરો પરણવાનો બાકી છે, એ પરણે પછી એને કે પારણું બંધાય, દીકરાનો હિંચકા નાખીને પછી ધામમાં જઈશ. કે બાપા દીકરાને પરણાવવાનું બાકી હતું, હજુ હોધવાનું બાકી હતું ક્યારે મળે, મળ્યા પછી લગ્ન થાય, લગ્ન પછી પછી પારણું બંધાય, ત્યાં સુધી દીકરાઓએ બાપાને હિંચકા નાખવાના. શું કરવાનું? ત્યાં સુધી તકલીફ હતી દીકરાઓને, બાપાને નહોતી. સેવા કરવી પડે ને, એટલે પ્રાર્થના કરતા હતા કે હવે તમે લઈ જાઓ. પછી આવું કહ્યું એટલે દીકરાઓ તો સ્વામી પાસે આવ્યા કે સ્વામીજી બાપા આવું કહે છે કે કે જે આ નાનાને પરણાવવાનું બાકી છે, કે પરણ્યા પછી દીક પારણું બંધાય તો હિંચકો નાખીને જવું છે એમ કહે છે. કારણ કે દાદાને આવું નહીં તો હું શું કરું? કે શું કે સ્વામીજી, દાદાને ભગવાનના ધામમાં જવું તમે શું કરીએ? કે પછી દીકરાઓએ પ્રાર્થના કરી, દયાળુ અમે સેવા કરીને થાક્યા છે. કે મુદ્દાની વાત પછી આવી કે અમે સેવા કરીને થાક્યા છે, આપ કૃપા કરો. સ્વામી કે હારું દસ દિવસ સેવા કરી લો, કે દસ દિવસ સેવા કરી લો. કે પછી દસ દિવસ સેવા કરાવીને પછી ભગવાન ગોદમાં બેસાડે છે. પણ કહેવાનો મતલબ શું કે ભગવાન ધરતી પર છે ને તમને લેવા આવે ત્યારે આપણે માયા કરીને ના પાડી દે છે. આવા કરુણાનિધિ પુરુષ ધરતી આવે ક્યાંથી? એ swamiji આપણને ગ્રહણ કર્યા. એ swamiji ખૂબ આવતા, એમના દર્શન આપણે કર્યા છે, એની smruti આપણે કરી છે. એ smruti સંભાળ્યા કરવાની, એને સંભાળીને ભજન કરવું છે, એના તરફની યાત્રા આપણે કરવી છે. તો આવો સરસનો અવસર છે. અહીંયા અમારા ભક્તિ સ્વામી, હરિપ્રિય સ્વામી આવે છે, અંકિતભાઈ અને બધા કાર્યકર્તાઓ સરસ અહીંયા સભાનું આયોજન કરે છે. તો આપણે પણ તનથી, મનથી, ધનથી, આત્માથી બધી રીતે સુખી થવું છે. તો આવો સરસનો યોગ swamiji આપણને આપ્યો છે. તો અઠવાડિયે એક કલાક એક સત્સંગ માટે કાઢવા પ્રયત્ન કરીએ અને આપણી યાત્રા swamiji તરફ ચલાવતા રહીએ. એ ચલાવવા માટે guruhari આપણને સૌને ખૂબ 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 બળબુદ્ધિની શક્તિ આપે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.